ચોમાસાનું આગમન થયું છતાં અમદાવાદ શહેરમાં હજી પણ પાંચથી દસ ટકા વૃક્ષોનું ટ્રીમિંગ બાકી છે. આ વાતનો સ્વીકાર ખુદ રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીએ કર્યો. તેમણે સ્વીકાર્યું કે શહેરમાં હજી પણ અનેક વૃક્ષની ડાળીઓ અને વૃક્ષ ઉતારવાની કામગીરી બાકી છે. પાંચથી દસ ટકા કામગીરી કરવાની બાકી છે, એટલે કે સરેરાશ દસ હજાર ભયજનક વૃક્ષ સામે પાંચસોથી એક હજાર ભયજનક વૃક્ષ હાલ પણ અમદાવાદના નાગરિકો માટે જીવનું જોખમ બનેલા છે.
અમદાવાદ શહેરમાં વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. આ તરફ પહેલાં પડેલા બે વખતના કમોસમી વરસાદ અને તે બાદ અમદાવાદ શહેરમાં ત્રણ ઇંચ વરસાદમાં અલગ અલગ સ્થળો પર પાણી ભરાવાની અને ઝાડ પડવાની ઘટનાઓ બની. એક બાદ એક પ્રશાસન છે તેની પોલ વરસાદમાં ખુલી રહી છે. બીજી તરફ હજી પણ અમદાવાદ મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગો છે તે પોતાની જવાબદારીનું પાલન ન કરતા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. ખુદ રિક્રિએશન કમિટીના ચેરમેન તરફથી તે સ્વીકાર કરાયો છે કે હજી સુધી પણ શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરી છે જે થવા જેવી હતી તે પૂર્ણ નથી થઈ અને જેના કારણે હજી પણ શહેરમાં પાંચથી દસ ટકા જેટલા વૃક્ષો છે તેના ટ્રીમિંગ કરવાના બાકી છે. આ દ્રશ્યો છે અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારના. અહીંયા આગળ આપ ચારે તરફ જોઈ શકતા હશો જે વૃક્ષો છે તેના ટ્રીમ અહીંયા આગળ કરવામાં આવ્યા નથી. ચાલુ વર્ષે ગાર્ડન વિભાગે જે સર્વે કર્યો હતો તે અનુસાર અમદાવાદમાં દસ હજાર જેટલા વૃક્ષો છે તે ભયજનક સ્થિતિમાં હતા, જેના યોગ્ય ધોરણે ટ્રીમ કરવા અથવા વૃક્ષોને ઉતારી લેવા આવશ્યક હતા. પરંતુ હાલની પરિસ્થિતિ પ્રમાણે પાંચથી દસ ટકા વૃક્ષોના ટ્રીમ પૂર્ણ નથી થયા, કરવામાં નથી આવ્યા, જેના કારણે એક જ દિવસમાં વધુ પડતો અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો તો તેના કારણે નાગરિકોને હાલાકી પડી શકે તે પ્રકારની પરિસ્થિતિ છે. ચોમાસાએ વિરામ લીધો છે એક બે દિવસનો અને તેવા સંજોગોમાં પણ અમદાવાદ મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગની ટીમો તરફથી હજી સુધી આ કામગીરી કરવામાં આવી નથી. સવાલ ઊભા ત્યાં થઈ રહ્યા છે કે એક તરફ ડ્રેનેજ વિભાગ છે જે અમદાવાદ શહેરમાં ઠેક ઠેકાણે પાણી ભરાતા હોય છે તેને લઈને કોઈ કાર્યવાહી નથી કરતું, બીજી તરફ ગાર્ડન વિભાગ છે કે જે વરસાદની ઋતુમાં જે વૃક્ષોને યોગ્ય રીતે ટ્રીમ કરવા જોઈએ તે નથી કરી રહ્યું. ત્યારે અલગ અલગ વિભાગો શા કારણે નાગરિકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે તે ગંભીર સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન કમિટી આજે મળી હતી. પ્રી મોન્સૂન પ્લાન અંતર્ગત સભ્ય દ્વારા પૂછવામાં આવ્યું કે ટ્રીમિંગનું સ્ટેટસ, તો લગભગ સર્વે પ્રમાણે દસ હજારથી વધુ એવા વૃક્ષો અને ડાળીઓ હતી જેનું ટ્રીમિંગ કરવાનું હતું. એમાંથી લગભગ પંચાણું ટકાથી ઉપર કામગીરી પૂર્ણ થઈ છે. આવનારા એકાદ બે દિવસની અંદર બાકીની કામગીરી પણ પૂર્ણ કરી દેવામાં આવશે, જેનાથી જે ભયજનક વૃક્ષો હોય એને પડવાથી આપણે બચાવી શકીએ અને જે નમી જતા હોય એને પણ ટ્રીમિંગ કરવાથી બેલેન્સ મળતું હોય.